સોજીત્રા તાલુકાના ત્રંબોવાડમાં જોગણી માતાજીનો ત્રીજો પાટોત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો, જેમાં ત્રંબોવાડના ગ્રામજનો સાથે હળીમળી ગામના સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને ગામના વડીલો, યુવાનો, બાળકો સાથે જોગણી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન સાથે તારીખ 21/11/2025ના રોજ સવારે ગણેશ સ્થાપના, બપોરે ગ્રામજનોએ વાજતે ગાજતે માતાજીને નગરયાત્રા કરાવી. રાત્રે માતાજીના ગરબા અને તારીખ 22/11/2025ને શનિવારની બપોરે મહાપ્રસાદ ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે માતાજીના લીલુડા માળવામાં પણ માતાજીના દર્શન કરી સૌ માઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભગવત ભટ્ટ.
હાથ પકડવાનું. ચાલો. જય માતાજી. ગામ ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. આજે આ ગામમાં સમસ્ત ગામ દ્વારા આ જોગણી માતાજીનો ત્રીજો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સૌ ભેગા આનંદ કરી મળી અને સુંદર મજાની પ્રાર્થના, ભજન, કીર્તન, સેવા પૂજા, માતાજીનો નવચંડી અને સમૂહ ભોજનનું પણ આયોજન કરેલ છે. એવી અમારી આ એક આ જોગણી માતાજીની ત્રીજા પાટોત્સવની ખૂબ સરસ આયોજન કરેલ છે.